એક બહુ સરસ પ્રસંગ મને સ્મરણ થઈ આવ્યું. આપણે કાંતાનાથ કામતાનાથ મહાદેવ ગયા હતા અને ત્યાં કુબેરજીનું એક સ્થાન હતું, જ્યાં મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામચંદ્રજીના પાંચ કુંડ હતા. If you remember, જે લોકો આયા હતા એમને ખ્યાલ છે. અને બાજી બાજુમાં મહાદેવજીનું સ્થાન હતું, ત્યાં કામતાનાથ મહાદેવ બિરાજી રહ્યા હતા ત્યાં. હવે ત્યાં એવું એક પ્રસંગ બન્યું, I would like to share with you all, જે સત્સંગનો એક ભાગ છે. ત્યાં એવું એક સુંદર પ્રસંગ બન્યું કે અમે લોકો ત્યાં ગયા તો ત્યાંના જે પૂજારી હતા, ઓનેસ્ટલી સ્પીકિંગ મને બી બહુ ખબર નહોતી ત્યાંની. તો ત્યાંના જે પૂજારી હતા એ પૂજારીએ ને મેં પૂછ્યું કે ભાઈ, અહીંયાનું મહાત્મ્ય શું છે? તો એ થોડા વૃદ્ધ પૂજારી હતા અને થોડા એગ્રેસિવ હતા. તો એમને કહ્યું કે આ પાંચ કુંડ છે અને આ પાંચ કુંડમાં જે બી અન્નના દાણા ભરે એની ત્યાં પેઢી દર પેઢી ક્યારે અન્ન ખૂટતું નથી. તો પ્રભુ શ્રી રામચંદ્રજીએ બી અહીંયા અન્નના કુંડ ભર્યા હતા, તો આપને સૌને બી અહીંયા અન્નના દાણા ભરવાના. હવે એમાં એમને એવું કહ્યું કે અહીંયા, મેં કીધું કે અહીંયા કયા અન્નનો દાણો ભરાય? તો એ કે ચોખા ભરો, ચોખા ભરો. પાંચ કુંડ હતા, એક એક કુંડ જે હતું એ અઢી અઢી ક્વિન્ટલનું હતું, અઢી અઢી ક્વિન્ટલનું એક કુંડ હતું. તો પાંચ કુંડ એવા હતા. તો એ દિવસે રવિવાર પણ હતો લગભગ, તો ત્યાંનો જે ભંડાર હતો એ બંધ હતો. એટલે મેં પેલા પૂજારીને કહ્યું કે એના સિવાય કઈ બીજું ભરી શકાય? તો કે ના, ચોખા ભરો ને. તો મેં કીધું એક કુંડમાં કેટલા ચોખા આવે? તો મને કે અઢી અઢી ક્વિન્ટલ. હવે અઢી ક્વિન્ટલ ચોખાનો ભાવ કેટલો? મેં કીધું કે અમારે ક્યાંથી લેવાના? તો કે અહીંયા સામે ભંડાર છે ત્યાંથી આપે લેવાના. હવે ભંડાર લોક હતું, બંધ હતું. તો મેં વૈષ્ણવને પૂછ્યું કે આ અઢી ક્વિન્ટલ એક કુંડમાં જવાના છે, ભરવાના છે આપણે, તો આપ બધાની ભાવના હોય તો આપણે કરીએ. બધા રાજી થઈ ગયા. હવે રાજી તો થઈ ગયા, પછી મેં ત્યાં પૂછાવડાવ્યું કે ભાઈ કેટલું એક અઢી ક્વિન્ટલનું ચોખાની ગુણ કેટલાની આવે? તો એને કહ્યું કે સોળ સત્તર હજાર રૂપિયાની આવશે. હવે આનંદ એ આવ્યો કે મેં ત્યાં જાહેર કર્યું કે એક ગુણ સોળ સત્તર હજાર રૂપિયાની આવશે, એટલે પછી મજા આવી. બધા એકબીજાનું મોઢું છે, કારણ કે બધાની તૈયારી ના હોય ને, ઇન્સ્ટન્ટલી એકદમ કરવાની ભાવના બી હોય તો પ્રિપેરેશન ના હોય. તો પાંચ સિક્સટીન થાઉઝન્ડ ઇન્ટુ ફાઈવ કરી દો. તો મેં કીધું બધાની તૈયારી હોય તો આપણે સેવા કરીએ. એટલે બધા એકબીજાનું મોઢું, તો પછી ધીરે ધીરે શું થયું, જેની જેવી જાકો જે જાકી જૈસી ભાવના વાકો વૈસો ભગવાન. ધીરે ધીરે બધાએ દ્રવ્ય પધરાવાનું શરૂ કર્યું મને હાથમાં, કોઈ પાંચસો, કોઈ હજાર, કોઈ બસો, કોઈ સો, જેની જેવી ભાવના. મેં કીધું કઈ વાંધો નહીં, ચાલો જેટલું થાય એટલું આપણે કરીએ.
હવે કરવા જઈએ તો જે દ્રવ્ય એકત્રિત થયું, બરાબર, ઇમ્પોર્ટન્ટ એ નથી કે કોણે ઓછું કર્યું કે કોણે વધારે કર્યું કે કોઈએ ના કર્યું. ઇમ્પોર્ટન્ટ એ છે કે આપણી જે ભાવના હતી એ પ્રમાણે આપણે ત્યાં ઠાકોરજી સ્વીકારે છે કે નથી સ્વીકારતા, એ પરીક્ષા હતી. એટલે દ્રવ્ય જયારે હાથમાં આવ્યું તો મને થયું કે આમાં તો એક અડધું ક્વિન્ટલ બી નહીં આવે ઘઉં, તો કરીશું શું હવે આપણે? એ કે તમારે એક કુંડ તો ભરવું જ જોઈએ એમ, એટલે પૂજારી કે. એટલે મેં એમને પૂછ્યું કે હું કઈ બીજું પધરાવું તો ચાલે? તો પહેલા તો એને કહ્યું કે ના, કારણ કે એને ઘઉં, એને પેલા ચોખા જોઈતા હતા, કારણ કે પછી સાંજે એનો ભંડારો થાય છે, પણ એને ચોખાની જરૂર હતી, એટલે કે ચોખા જ પધરાવે. તો મેં તપાસ કરી તો સોળ સત્તર હજાર રૂપિયાની ગુણ આવતી હતી. તો મેં કીધું આ તો નહીં મેળ પડે, કારણ કે અડધો કુંડ બી અમારો નહીં ભરાય. મેં પ્રભુને વિનંતી કરી, ત્યાં કુબેરજી બિરાજમાન છે, તો કુબેરજી સાક્ષાત સામે બિરાજતા હોય, બરાબર, અને શ્રી વલ્લભીય સૃષ્ટિના વાલા વૈષ્ણવ એવી ભાવના કરતા હોય કે અમારે પ્રભુને અરોગાવવું છે, કે અમારે પધરાવવું છે, તો તમને લાગે છે કે shree vallabhacharya મહાપ્રભુજી પછી કંઈક બાકી રાખે? અને બાજુમાં મહાદેવજી પ્રથમ વૈષ્ણવ બિરાજમાન હતા, તમને લાગે કે વૈષ્ણવની ભાવના પૂર્ણ ન થાય? હું ગયો ભંડારમાં, ભંડાર ખોલાવડાવ્યું, ભંડાર ખોલાવડાવીને ત્યાં જઈને જોયું તો ત્યાં બી દાળ હતી, ઘઉં હતા, એ બી દાણા તરીકે જ ત્યાં પધરાવાય છે. મેં અંદર જઈને કામ કર્યું, મેં અંદર જઈને પૂજારીને પૂછ્યા વગર કહી દીધું કે ઘઉંની ગુણ પધરાવી દો, બરાબર, જેટલું બી દ્રવ્ય છે એ પધરાવીને અને ઘઉંની ગુણ પધરાવી. હવે અમારી ઘઉંની ગુણો આવી ચાર પાંચ ગુણો આવી, તો બધા વૈષ્ણવને મેં કહ્યું કે ત્યાં હાથ લગાડીને આપણે ભરો કુંડ. હવે હવે અમે કુંડ ભરવાનું ચાલુ કર્યું એટલે પેલા પૂજારી ભડકી ગયા કે આ તો ઘઉંના દાણા તમે પધરાયા. તો મેં કીધું તો શું વાંધો છે, અમારે જેટલી અમારી સગવડ થઈ, જેટલી અમારું સામર્થ્ય હતું, જેટલું અમારે પ્રભુને સ્વીકારવા હતું એ અમે લઈ આવ્યા છે, એમાં શું વાંધો છે? એવું ક્યાં લખેલું છે કે ચોખા પધરાવાના? તો એ ભડકી ગયા. મને કે ના ના, તમે તો કહ્યું તું ચોખા પધરાવો છો, આમ તો બધું બરાબર છે, પણ અત્યારે અમારી વ્યવસ્થા આ ગુણની થઈ, તમે આ પધરાવો કુંડમાં, અમારે જે પધરાવું તે અમે પધરાવીએ. પાંચ દાણામાંથી અમે દાળ પણ પધરાઈએ, કઠોળ અને બીજું કઈ બી પધરાઈએ, તો અમારે આ પધરાવું છે. અમે પધરાવાનું શરૂ કર્યું, તમે માનશો નહીં, અઢી કુંડ ભરાયા, ટુ એન્ડ હાફ. જે ચોખાથી એક કુંડ પણ નહોતું ભરાવાનું હતું, એ ઘઉંના દાણાથી. ઇમ્પોર્ટન્ટ વોઝ ગ્રેન, ઓકે, તો એનાથી અઢી કુંડ ભરાયા. એટલે અમે તો રાજી રાજી, ઠાકોરજી હાથ જોડે કીધું વાહ પ્રભુ, કાલ ક્યાં લીલા કરી આપને, અને બધા ખુશ કે અઢી કુંડ ભર્યા આપણે, બધા હાથ લગ્યા, સેવા કરી. પછી અમે પરિક્રમા કરી. પેલા તો રિસાઈને બેસી ગયા પૂજારી. પછી મેં કહ્યું કે પૂજારી બાબા આવું તમે ના કરો, કે તમે કહ્યું બરાબર છે પણ અમારી સગવડ બી હોય છે. તો કે ના, કે તમે તો પેલા ચોખાનું કહ્યું હતું. પછી બહુ બોલ્યો ને એટલે મેં કીધું કે જો અમે જે બી કર્યું છે બરાબર કર્યું છે, પ્રભુને જે સ્વીકારવું હતું એ આપણે સ્વીકારી લીધું છે અને તમે મને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ના શીખવાડશો. પછી છેવટે બોલ્યા એટલે મેં કીધું કે તમને ખબર છે, આમ પણ કોઇન્સિડેન્ટલી જો ઠાકોરજીની કૃપા કેવી થાય છે, એ એકાદશીનો દિવસ હતો અને એકાદશીએ આપણે ચોખા નથી પધરાવતા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી. That was a coincidence. It was nothing planned. It was a coincidence. તો જેવું મેં કહ્યું કે એકાદશી છે, આજ કેસે ચોખા પધરાઉંગો મેં, એટલે ચૂપ થઈ ગયા. તે તમે જ કહ્યું હતું, મેં તો મેં નહોતું કહ્યું, તમે કહ્યું તું ચોખા પધરાવો. અમે તો પેલા ગ્રેન્સ ગમે તે, અમને તો ખબર બી નહોતી શું પધરાવવાનું. એ રીતે તે આખો મંગલ મનોરથ પૂર્ણ કર્યો ઠાકોરજીએ. પરિક્રમા કરી, બાજુમાં અમે કામતાનાથ મહાદેવમાં ગયા અને ત્યાં મેં પહેલા બી એકવાર સત્સંગમાં ખુલાસો કર્યો છે, ત્યાં આરતી હું જેવો ગયો અને ત્યાં પૂજારી આરતી મારા હાથમાં જ પધરાઈ દીધી. હવે એને ના તો પડાય નહીં, અપમાન તો કરાય નહીં. આરતી કરી, આરતી કરીને જેવો બહાર નીકળ્યો તો કોઈને ક્વેશ્ચન થયું કે આપણે આપણે અહીંયા કેવી રીતના આરતી કરીએ, કારણ કે મહાદેવજીનું મંદિર છે. પણ એમને હું ખુલાસા સાથે કહી દઉં કે એમણે કદાચ દર્શન બરાબર નહીં કર્યા હોય, એ મહાદેવજીના મુખમાં ત્યાં અંદર શાલિગ્રામજી વિષ્ણુ સ્વરૂપ બિરાજમાન છે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે મેં આરતી કોણી કરી એ તમારે વિચારવાનું. એ ઉત્તર સાથે યાદ છે ને સ્મિતાબેન આ પ્રસંગ આખો? અને ખૂબ સુંદર ત્યાં ઠાકોરજીએ કુંડ ભરાવડાયા, અઢી કુંડ ભર્યા છે. ક્યારેક પ્રભુ કરશે તો બીજા અઢી જે બાકી છે એ પણ આપણે સાથે જઈને ભરી આવીશું, બરાબર?
જય હો.
તો એવી ભાવના એવી ભાવના તો રાખીએ આપણે. તો અહીંયા shree vallabhacharya મહાપ્રભુજીના અલૌકિક ચરિત્રને જ્યાં સુધી ન સમજીએ અને જ્યાં સુધી તેમના દિવ્ય મહાત્મ્ય જ્ઞાનને આપણે સંપૂર્ણ પરિચય ન થયો ત્યાં સુધી તેમના સ્વરૂપમાં સુદૃઢ અને સર્વથી અધિક પ્રેમ અને આસક્તિ આપણામાં પ્રગટે નહીં, અને તો એમના ચરણારવિંદમાં દ્રઢ આશ્રય ન થાય તો આનંદ ન આવે. જેમને shree vallabhacharya મહાપ્રભુના ચરણારવિંદમાં દ્રઢ આશ્રય નથી તેમનું જીવન નકામું ગયું સમજી લેવું જોઈએ. તેમને શ્રી તેમના માટે શ્રી હરિરાયજી પ્રભુચરણ આજ્ઞા કરે છે કે આવા દ્રઢ આશ્રય માટે shree vallabhacharya મહાપ્રભુજીના દિવ્ય ચરિત્રો સમજવા અને માટે નિતાંત આપણા માટે આવશ્યક બની આવે છે. શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક ચરિત્રો આ બેઠક ચરિત્રો દ્વારા આપણને જાણવા મળે છે. તેથી પણ બેઠક ચરિત્રો સમજવા આપણે પણ ખૂબ જરૂરી બની આવે છે વૈષ્ણવો. જ્યારે આપણે બેઠક યાત્રા કરવા પ્રયાણ કરીએ છીએ ત્યારે તે તે સ્થાનના મહાત્મ્ય જ્ઞાનનો આપણને પૂર્વ પરિચય હોય તો તે સ્થાનમાં એકાંતમાં ધ્યાનપૂર્વક બેસતા અને તે સ્થાનના ચરિત્રનું સ્મરણ કરતા shree vallabhacharya મહાપ્રભુજી ત્યાં બિરાજેલા તે સમયની દિવ્ય લીલાની આપણને અનુભૂતિ થાય. જે ઘણા બધા વૈષ્ણવોએ મેં જોયું ત્યાં કરી મારી જોડે આવ્યા હતા ત્યારે બધા પોત પોતાના નિજાનંદમાં હતા અને આનંદ કરી રહ્યા હતા. અને તેથી અધિક અલૌકિક આનંદ આપણને સૌને આવે માટે જે જે દેખો અલ્ટિમેટલી તો હમ આનંદ તત્વ કે લીએ જા રહે ના, જો તિરોહિત હો ચુકા હૈ, સુખની અનુભૂતિ તો બધાને છે, આનંદની અનુભૂતિ કેટલાને છે? અને એનો અધિકાર આપણને શ્રી યમુનાજીની કૃપાથી, શ્રી ગિરિરાજજીની કૃપાથી, shree vallabhacharya મહાપ્રભુની કૃપાથી અને ત્યાં હાલમાં બિરાજતા ભૂતલ પરના બધા કૃપા સ્વરૂપો એમની કૃપાથી જો આપણને પ્રાપ્ત થતી હોય, હરિગુરુ વૈષ્ણવની કૃપાથી જો આપણને સાક્ષાત પ્રાપ્ત થતી હોય, તો કોણ માઈનો લાલ એવો છે કે આવો લાભો છોડે? જો જાગત હૈ સો પાવત હૈ, જો સોવત હૈ સો ખોવત હૈ. એટલે અહીંયા એ અનુભૂતિ કરવી બહુ જરૂરી છે. માટે જે જે બેઠકે આપણે જવાનું ત્યાં બેઠકના ચરિત્રોનું પહેલેથી આપણે પૂર્વ વાંચન, અધ્યયન કે શ્રવણ કરીને જો જઈએ તો એનો વિશેષ આનંદ આપણને પ્રાપ્ત થાય છે. બેઠકજીમાં શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીની સેવામાં આપણે તત્પર બનીએ છીએ ત્યારે તેમની સેવામાં અને તેમના સ્વરૂપમાં ચિત્ત વિશેષ પરોવાય તે ખૂબ આવશ્યક છે. કારણ કે ચિત્તનું પ્રભુમાં પરોવાવું તેનું નામ સેવા. એવી સેવાની વ્યાખ્યા શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીએ કરી છે, ચેતસ્થ પ્રવણમ સેવા. આપણે બેઠકજીને બેઠકજીએ ન જઈ શકીએ ત્યારે ઘર બેઠા બેઠા પવિત્ર પવિત્ર સ્થિતિમાં પણ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીના ચોર્યાસી બેઠકજીનું સેવા ધ્યાન પણ કરી શકીએ. જેમ અત્યારે આપણે કેવું વાગોળી રહ્યા છે, ગૌ માતા આપનું ભોજન કેવું વાગોળે છે, ગૌગ્રાસ એ વાગોળી વાગોળી ના રોગે છે. એવી જ રીતે આપણે આપણું જે સેવા ધ્યાન છે, ભગવદ નામ છે, વાગોળી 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 વાગોળીને આપણે એનો આનંદ લેવાનો છે. કારણ કે જેટલો આપણે વાગોળીએ ને એટલું એ રસમાં પરિવર્તિત થાય છે. આપ દેખો, કિસી ભી ભોજન કો the science it says કે it should be converted, the food is should be when you chew it nicely. એક એક કોઈ બી કોર હોય ને, વન બાઇટ, એને બત્રીસ વાર ચાવવું જોઈએ, થર્ટી ટુ ટાઈમ્સ. અને બત્રીસ વાર ચાવવાથી બાય ડિફોલ્ટ એ લગભગ સલાઈવામાં કન્વર્ટ થઈ જશે. એ સલાઈવા એટલે રસાત્મક બની જશે. એ રસને પછી તમે ગ્રહણ કરો એટલે તમને પાચન બહુ સરસ રીતે થાય. તમારું પાચન સારું થાય તો તમારું શરીર પણ સ્વસ્થ રહે, ઓકે, બુદ્ધિ પણ સ્વસ્થ રહે, બધું સારું રહે. અને બધું સારું હોય ત્યારે બધું સારું જ થાય. કિંતુ એનું તત્વ, એનું માધ્યમ શું બને છે? રસ તત્વ. તો એવી જ રીતે જ્યારે આપણે બધું પ્રોપરલી વાગોળી વાગોળીને વાગોળી વાગોળીને એને રસાત્મક કરીને જ્યારે આપણે ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણને એ રસાત્મક રસેશ્વરની અનુભૂતિ થાય છે. તો what is the difference between રસ અને what is the difference between રાસ?
ઇન અ નટશેલ, રાસની વ્યાખ્યા તો ખૂબ વિસ્તૃત છે, કિંતુ રસ એટલે જ્યારે આપણને એ પ્રભુ પ્રભુ પ્રત્યે કંઈ પણ જાણવાની ઈચ્છા થાય, જેમ અત્યારે તમે બધા સત્સંગમાં ઓનલાઈન અહીંયા બેઠા, એ તમારો રસ છે. અને સત્સંગ શરૂ થઈ ગયા પછી જ્યારે એનો સત્સંગ અને સત્સંગીઓનો જ્યારે એકાકાર થાય છે, સત્સંગના માધ્યમથી જ્યારે ભગવદ નામ પ્રકટ થાય છે, નામ ઉચ્ચારણ થાય છે, એનું શ્રવણ જ્યારે આપણે કરીએ છીએ અને એનો જ્યારે આપણા હૃદયમાં એકાકાર થાય છે, એ રાસ છે. જીવાત્માનો પરમાત્મા સાથેનો પૂર્ણતયા વિશુદ્ધતમ વિશુદ્ધ એકાદશ ઇન્દ્રિય સાથેનું સમર્પણ અને એકાગ્ર થઈ જવું, वही तो रास है। उस रसरूप रसेश्वर कृष्ण में जब हम अपने रसात्मक भावों को मिला देते हैं, तो चाहे किसी भी जल में आप मिश्री को घोल दो, जब तक वो अलग है उसका कंटेंट अलग है, जब तक वो अलग है उसका स्वरूप अलग है। लेकिन वो जल के पात्र में अगर आपने मिश्री की डली डाल दी तो जैसे जैसे वो घुलेगी, घुल के फिर एक समय ऐसा आएगा, હવે જલ બી રસાત્મક છે ને મિશ્રી બી રસાત્મક છે, હવે કન્ટેન્ટ બી અલગ રહ્યા જ નથી, બંનેનો એકાકાર થઈ ગયો છે, બંનેમાં એટલી જ મધુરતા છે જેટલી રસ અને રાસમાં હોય છે અને રસેશ્વરમાં હોય છે. तो इस तरीके से जब हमारे भगवत भाव उस रसरूप श्री कृष्ण के चरण शरण में, उस रसरूप श्री गोवर्धन धरण के चरण शरण में जब मिल जाते हैं, और या फिर आप स्वयं रसरूप रसरूप स्वरूप जब हमको कृपा कृपा करके हमको मिल जाते, तब रास का सर्जन होता है। રાસ માટે તો મારે આખું એક અલગ સત્સંગ કરવું છે તમારી સાથે કે what is રાસ. पूरा एक सत्संग दो तीन एपिसोड में चलेगा, એટલું સુંદર અદ્ભુત, વો બી નેતિ નેતિ જ છે પાછું એ બી, અને એટલા માટે પણ આપણે કરશું as and when the time will permit. તો આ પ્રકારે જ્યારે આપણે મિશ્રીની ડલી જલમાં પધરાવી અને ઘુલાઈ જાય તો મધુર મધુરતા બી એક એકાગ્ર થઈ જાય છે, એનું સ્વરૂપ બી એકાગ્ર થઈ જાય છે, જલરૂપ થઈ જાય છે, આકાર બી એક થઈ જાય છે અને એનું રંગ બી એક થઈ જાય છે. तो जब रंग रूप गंध ये वो सारी चीजें जब एक हो जाती हैं तब रास का સર્જન હોતા है. આ રીતે જ્યારે ચિત્તનું પ્રભુમાં પરોવાવું, એનું જ નામ સેવા છે એવી એવું shree vallabhacharya મહાપ્રભુજી આપણને સમજાવે છે. અને જ્યારે આ રીતે આપણે આપણું ચિત્ત જ્યારે પ્રભુ સેવા સ્મરણમાં પરોવાઈ જાય, ભક્તિમાં પરોવાઈ જાય, તબ ફિર આપકો પ્રત્યેક ક્ષણ अलग अलग प्रकार की अनुभूतियां लीला की होनी शुरू हो जाती। આપણે આપણું મન આવા સેવા ધ્યાનમાં પરોવાય તે માટે બેઠક ચરિત્ર જાણવું અને વિચારવું ખૂબ જરૂરી છે. આવા ચરિત્રની જાણકારીથી ચિત્ત સરળતાથી તે તે બેઠકજીના સેવા ધ્યાનમાં પરોવાય છે. માટે ઉપરની આ જે બી આપણે બાબતો સમજી અત્યારે, એમાં વિચાર કરતા આપણે સ્પષ્ટ રીતે એટલું સમજાઈ જાય છે કે અત્યારના સમયમાં આપણા જેવા વૈષ્ણવ માટે બેઠક ચરિત્રોને સમજવા અતિ આવશ્યક છે.